સમાચારમાં આગળ વાત કરીએ ભાવનગરની, તો ભાવનગર શહેરના કુંભારવાડા વિસ્તારમાં આક્રોશ જોવા મળી રહ્યો છે. ડ્રેનેજને લઈને લોકોમાં એક રોષ જોવા મળી રહ્યો છે. ત્યારે ગુજરાત હાઉસિંગ બોર્ડ ક્વાર્ટરમાં જે ડ્રેનેજ છે, ડ્રેનેજ ઉભરાવાની સ્થિતિ જોવા મળી રહી છે, જ્યાં ગંદુ અને દુર્ગંધયુક્ત પાણી વહેતા રોગચાળાનો ભય જોવા મળી રહ્યો છે. ત્યારે આ સંદર્ભે યોગ્ય કાર્યવાહી કરવાની લોકો દ્વારા માંગ કરવામાં આવી.
બેન મજીદભાઈ ભટ્ટા, કુંભાર જરીનાબેન મજીદભાઈ ભટ્ટા, ક્વાર્ટર નંબર એકસો તેરમાં રહું છું.
જરીનાબેન, કઈ
અમારે આ બે મહિનાથી તકલીફ આવી ગટરની છે. ના મસ્જિદ નમાજ પડવા માણસો નથી જઈ શકતા, નથી બાળ મંદિરના બાળકો બાળ મંદિરમાં નથી આવી શકતા કે મંદિરવાળા કોઈ પગે લાગવા નથી આવી શકતા. આનું કરવું શું? અમે મ્યુનિસિપાલિટીમાં અરજી નાખી છે તો એ કોઈ સાંભળતા નથી. આનો અમારે નિર્ણય શું લેવો?
કેટલા દિવસથી પરિસ્થિતિ છે બેન?
આ બે મહિનાથી છે અને આમથું તો શિયાળો, ઉનાળો અને ચોમાસું કાયમ એક માટે મારા ફળિયામાં આવે જ છે પાણી, અમારે શેરીમાં આવે જ છે.
ઓકે, આ તમે ક્યાં ક્યાં રજૂઆત કરવા ગયા હતા બેન?
અમે એમાં મ્યુનિસિપાલિટીમાં બધે અરજી કરી, ગટરવાળાને અરજી કરી, પણ કોઈ સાંભળતું નથી.
શું શું કહેવા માંગે છે બેન?
એ લોકો કાંઈ જવાબ જ નથી દેતા.
ઓકે,
અમને આનો કાંઈક નિકાલ તો કરવો જોઈએ ને.
તમારી માંગ પૂરી નહીં થાય તો તમે શું કરશો આગળ?
અમે કરશું અમે અમારો રસ્તો એનો.
ઓકે,
કુંદનબેન પરશુરામ ગોંડલિયા, કુંભારવાડામાં રહું છું. હાઉસિંગ બોર્ડ બન્યા તેદુના આ ગટરો ભરાય સારી પેટની અને મારણાના રોગચાળો કેવો નીકળ્યો છે, મેલેરિયા થઈ જાય છે માણસોને. અત્યારે ગરીબ માણસોની પાસે પૈસા દવાના ન હોય, મોટા દવાખાનાના રિક્ષા ભાડા ન હોય. આ માણસો કઈ રીતે આ પૂરું પાડે ઘરમાં? અત્યારે ખાવાના ધંધા છે ભાવનગરમાં. એટલે તમે જરીક આ વ્યવસ્થા કરીને આ બધું કરી દો ગટર તો વધારે સારું એમ.
અમારે ગટર કેટલા ટાઈમથી
અને આ ગટર ગટર આ કે દુની મહિના દીથી છે આમ તો,
કેટલા દિવસથી પરિસ્થિતિ છે?
મહિનાની બે મહિના.
અને આ તંત્ર કોઈ ધ્યાન દેતું નથી. અને આનો પ્રશ્ન કેદી ઉકેલવાનો છે? આ માણસો બધા મરી જાય ત્યારે શું કરવાનું તમારે? અત્યારે ડેન્ગ્યુ થઈ ગયા છે છોકરાઓને.